શ્રીકૃષ્ણ બ્રહ્મચારી. એક દિવસ શ્રીકૃષ્ણે એમની પત્ની રુક્મિણીને જણાવ્યું કે દુર્વાસા મુનિ નદીના સામેના કિનારે આવ્યા છે. એમણે મુનિને પ્રસન્ન કરવા માટે ઉત્તમ પ્રકારનું ભોજન તૈયાર કરવા કહ્યું. રુક્મિણી ભોજન તૈયાર કરીને નદીએ ગયા, પણ ત્યાં નદી પાર કરાવવા કોઈ નાવ કે નાવિક નહોતા. રુક્મિણીએ શ્રીકૃષ્ણની મદદ માંગી. શ્રીકૃષ્ણે રુક્મિણીને કહ્યું કે નદીને જઈને કહો, નિત્ય બ્રહ્મચારી કૃષ્ણએ રસ્તો કરી આપવા કહ્યું છે. રુક્મિણીને ખૂબ જ નવાઈ લાગી કે શ્રીકૃષ્ણ તો પરણેલા છે અને કુટુંબવાળા છે, તો તેઓ નિત્ય બ્રહ્મચારી કેવી રીતે કહેવાય? છતાં એમણે નદીને જઈને શ્રીકૃષ્ણે કહ્યા મુજબ કહ્યું. નદીએ તરત જ રસ્તો કરી આપ્યો. રુક્મિણી દુર્વાસા મુનિ પાસે ગયા અને એમને ભોજન કરાવ્યું. મુનિએ પ્રસન્ન થઈને એમને આશીર્વાદ આપ્યા. રુક્મિણીએ પાછા ફરતી વખતે નદી પાર કરવા માટે દુર્વાસાની મદદ માંગી. દુર્વાસાએ એમને કહ્યું કે નદીને જઈને કહો, નિત્ય ઉપવાસી દુર્વાસાએ રસ્તો કરી આપવા કહ્યું છે. રુક્મિણીને ખૂબ જ નવાઈ લાગી કે હજી હમણાં જ મુનિએ આટલું ભોજન કર્યું છે, છતાં પોતાને નિત્ય ઉપવાસી કેમ કહે છે? એમણે મુનિને કાંઈ જ પૂછ્યું નહીં અને એમના કહ્યા મુજબ નદીને કહ્યું. નદીએ તરત જ રસ્તો કરી આપ્યો. રુક્મિણીને ઘણી જ જિજ્ઞાસા થઈ. નદી પાર કરીને શ્રીકૃષ્ણ પાસે પહોંચીને રુક્મિણીએ એમને પૂછ્યું, તમે પોતે પરણેલા અને કુટુંબવાળા છો, છતાં પોતાને નિત્ય બ્રહ્મચારી કહો છો. દુર્વાસા મુનિ ભરપેટ ભોજન કર્યા પછી પોતાને નિત્ય ઉપવાસી કહે છે. નદીએ આ બંને વાત સ્વીકારીને મને રસ્તો પણ કરી આપ્યો. મને તો કાંઈ સમજાતું નથી. શ્રીકૃષ્ણ હસી પડ્યા. એમણે રુક્મિણીને કહ્યું, અમે બંને આત્મજ્ઞાની છીએ. અમે કોઈ પણ કાર્ય કરીએ ત્યારે જાણીએ છીએ કે એ કાર્ય તો શરીર કરે છે. આત્મા તો સદા અનાસક્ત છે. આત્મા કોઈ કાર્યથી બંધાતો નથી. કોઈ પણ કાર્ય કરતી વખતે દુર્વાસા અને હું સાવ જ અનાસક્ત હોઈએ છીએ. અમે મનથી ક્યારેય એ કાર્ય સાથે બંધાતા નથી. એટલે જ હું નિત્ય બ્રહ્મચારી છું અને દુર્વાસા નિત્ય ઉપવાસી છે. આપણે જો આ મહાન સત્ય સમજી શકીએ તો આપણે સુખી અને સંતોષી જીવન જીવી શકીએ.